અને ક્યારની ફરમાઈશ આવી રહી છે ડાકલાની, એટલે એ પણ પહેલા લઈ લઉં. એ મારી મેલડી આવે મલકતી, એ આ મારી મેલી મેલાને ભોગવે.
બેન, માતાજીના ડાકલાની બાપુ ફરમાઈશ છે અને એમાં જે જે બધાને કુળદેવી પૂંજાતા જશે, કોકને ખોડિયાર, કોકને ચામુંડા, કોકને બૂટ, કોકને બલાડ, કોકને બહુસરા, જે જે માતાજીને માનતા. આ 5 જ મિનિટ આનંદ માટે સંતો બેઠા છે અને અમારે આ કરવું ને એટલે બહુ અઘરું છે, કારણ કે આજ અમને અવસર મળ્યો છે સંતોની સામે સંતવાણી.
હા,
પણ તમારી બધાની ફરમાઈશ 2-3 આવી છે ડાકલાની, એટલે બધા માતાજી જે કુળદેવીને માનતા હોય ને એના નામે 50-50 રૂપિયા લઈ અને અહીંયા સુધી વધારવા માટે આવજો.
ફરમાઈશ છે એટલે
આ રૂપિયો લેખે વપરાય છે એટલા માટે બોલું, નકર ફાળાના પ્રોગ્રામ હું કોઈ દી કરતોય નથી, કારણ કે ગાયોના નામે ઉઘરાવ્યા ને ખૂટિયા ખાઈ ગયા.
ક્યાં વાત.
એટલે આ ધંધો કરવાનો ન હોય, પણ આ તો મારો પરિવાર બેઠો છે અને અહીંયા સામે સારું દેખાય છે. તમે 20 આપો ને 30નું કામ થાય છે ને, એટલે તમને કહું છું કે માતાજીના નામ ઉપર મોજ આવે એ વધારવા માટે આવજો. એ હા ડાકલિયા હા.
જો કે બાપુની હાજરી છે એટલે થોડું ગાતા તો અચકાટ આવે બાપુ, પણ ફરમાઈશ છે, આ બધાનો ભાવ છે એટલે એ પણ લેવું જરૂરી છે. ત્યારે એ હે મારી કુળદેવી માં મેલડી, એ આ એ માં મેલડી લોઢાના દાંતવાળી, મેલડી રમે મારી મેલડી રમે, લોઢાના દાંતવાળી મેલડી રમે. જય માતાજી. એ મેલડી રમે મારી મેલડી રમે, કડીના કાંગરાની મેલડી રમે માં. મેલડી રમે મારી મેલડી રમે, મેલડી રમે મારી મેલડી રમે, મેલડી રમે મારી મેલડી રમે, કડીના કાંગરાની મેલડી રમે માં. હે કોણે માર્યો માનો રોજો રે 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 રે, કોણે માર્યો માનો રોજો, મારી આઈ ખોડલ નો રોજો, મારી આઈ ખોડલ નો રોજો. કોણે માર્યો માનો રોજો, મારી આઈ ખોડલ નો રોજો, મારી આઈ ખોડલ નો રોજો, મારી આઈ ખોડલ નો રોજો રોજો રોજો. હા દાદા. એ કોણે માર્યો માનો રોજો રોજો, કોણે માર્યો માનો રોજો, મારી આઈ ખોડલ નો રોજો, મારી આઈ ખોડલ નો રોજો, મારી આઈ ખોડલ નો રોજો. અને મારા રામનું ભજન જે મને અને તમને બધાને ખૂબ પ્રિય છે, ત્યારે હર ઘર में अब एक ही નામ, હર ઘર में अब एक ही નામ, એક ही નારા गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। जय जय श्री राम, जय श्री राम, जय। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। अरे हम हिंदू हैं बब्बर शेर, बब्बर शेर, बब्बर शेर। हम जिद पर आ जाएंगे तो कर देंगे हम सबको ढेर। अरे जहां राम ने जन्म लिया है मंदिर वही बनाएंगे। अरे राम नाम का भगवा सारे भारत में लहराएंगे।
રામ નામ કા પી કે પ્યાલા, રામ નામ કા પી કે પ્યાલા, રામ કી ધુન में ડોલેગા. આનંદ આવે છે? પડકારો નથી પડતો? જોરદાર હાકલો પડકારો થઈ જાય. મેરે ભારત કા બચ્ચા બચ્ચા, વાહ સમજણ. મેરે ભારત કા બચ્ચા બચ્ચા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. અને બીજી એક પણ ફરમાઈશ છે અને અમારા બાપુની પણ એવી ઈચ્છા છે સંતવાણીની, ત્યારે આલમ કો બરાબર કર દે અપની મસ્તી મેં, આલમ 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 आलम को बराबर कर दे अपनी मस्ती में, अरे जमाना ठहर जाएगा, तू रंग भर दे अपनी मस्ती में, तू रंग भर दे अपनी मस्ती में, मस्ती में, मस्ती में। आओ बापू। मुझे मेरी मस्ती कहाँ लेके आई, मुझे मेरी मस्ती कहाँ लेके आई, जहाँ मेरे अपने, जहाँ मेरे अपने सिवा कुछ नहीं, मुझे मेरी मस्ती बापू यहाँ लेके आई, मुझे मेरी मस्ती यहाँ लेके आई।
हो पता जब लगा मेरी हस्ती का मुझको, आ santvani, पता जब लगा मेरी, पता जब लगा मेरी हस्ती का मुझको, सिवा मेरे अपने, सिवा मेरे अपने और कुछ नहीं। आ मस्ती, मुझे मेरी मस्ती यहाँ लेके आई, मुझे मेरी मस्ती यहाँ लेके आई। तभी मैं सभी में पढ़ा मैं ही मैं हूँ, तभी मैं सभी में तभी मैं सभी में पढ़ा मैं ही मैं हूँ मैं हूँ, तभी मैं सभी में पढ़ा मैं ही मैं, सिवा मेरे अपने, सिवा मेरे अपने और कुछ नहीं। मुझे मेरी मस्ती यहाँ लेके आई, मुझे मेरी मस्ती यहाँ लेके आई। वाह वाह रे moj फकीरानी, वाह वाह रे moj फकीरानी, वाह वाह रे moj फकीरानी, वाह वाह रे मौज फकीरानी। नशे में जमाना और जमाने में हम भी। कैसा नशा होता है? किसी को दौलत का नशा, किसी को रूप का नशा, किसी को गाड़ी का नशा, किसी को बंगले का नशा, किसी को रूप का नशा। नशे में जमाना और जमाने में हम भी। जिसे देखिए लड़खड़ाने लगा है, यहाँ सभी मस्त है, कौन किसी को संभाले। सभी मस्त है, कौन किसी को संभाले। क्योंकि जिसे देखिए लड़खड़ाने लगा है, जिसे देखिए लड़खड़ाने लगा है। नशे में जमाना और जमाने में हम भी, नशे में जमाना और जमाने में हम। ये पर्दा है दुई का हटा करके देखा, पर्दा है पर्दा हटा करके देखा। ये पर्दा है दुई का हटा करके देखा। बस एक मैं हूँ, बस एक मैं हूँ, जुदा कुछ नहीं। मुझे मेरी मस्ती यहाँ लेके आई, મુઝે મેરી મસ્તી યા લેકે આઈ. અને આપણા અહીંયા ગોપાલદાસ મહારાજની હાજરી છે એટલે ગુરુને પણ યાદ કરવા છે, પણ કેવી રીતે? એ સતગુરુ તમે મારા તારણહાર, એ હરિગુરુ તમે મારા તારણહાર, આજ મારે રાખની અરજી રે ખવન ધણી સાંભળજો ગુરુજી. જી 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 જય જય ગુરુદેવ, જય ગુરુદેવ. એ હરિગુરુ તમે મારા તારણહાર, હે આજ મારી રાખની અરજી રે ખવન ધણી સાંભળજો એ ગુરુજી. જી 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 જી. જય ગુરુદેવ, જય ગુરુદેવ. એવા ઊંડા રે સાયર ને હંસલા નીર ઘણા એ ગુરુજી. જી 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 જી. હે એવા ઊંડા રે સાયર ને હંસલા નીર ઘણા ગુરુજી. જી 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 જી. હે એને તમે કેમ કરી ઉતરો પાર, એને તમે કેમ કરી ઉતરો પાર, આજ મારે એ આજ મારે આવી રાખની અરજી રે ખાવન ધણી સાંભળજો ગુરુજી. જી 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 જી. હે ગુરુજી જી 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 જી. જીવનમાં જો સાચા સદગુરુ મળી જાય, કોઈ સારા માણસનો સંગ થઈ જાય તો બેડો પાર થઈ જાય. એટલા માટે એવા સુગરા માણસનો હંસલા સંગ કરીએ જી જી જી.
એ સુગરા, એ સુગરા ભક્તિ માર્ગ લઈ જાય, સુગરા ભક્તિ માર્ગ લઈ જાય. આજ મારે રાખની અરજી રે થવલ ધણી સાંભળજો ગુરુજી. જી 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 હે ગુરુજી, જી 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 હે ગુરુજી, જી જી જી. બોલે સતગુરુ દેવ કી જય, રામચંદ્ર ભગવાન. હરિ ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ મહા.
કન્ફ્યુઝ થઈ જાય, કન્ફ્યુઝ. એટલે કલાકારને એમ થાય હું ગાવું હું ન ગાવું, કારણ કે આ બાજુ સંતવાણીનું ઓડિયન્સ, ઓલી બાજુ ડાયરાનું ઓડિયન્સ, અહીંયા વસગાળો બધો, આમથી ડાકલાવાળા આવે, કઈ ખબર નથી પડતી કોને હું સાંભળવું છે. પણ આ કરિયાણાની દુકાન બાપુ લાવ્યા છે. આ કરિયાણાની દુકાન છે, આ બાપુ થકી કલાકાર આવ્યા. અહીંયા જો મીઠું લેવાવાળા મીઠું લઈ જાય ને કાજુ બદામ લેવાવાળા કાજુ બદામ લઈને જાય. યાર આ કરિયાણાની દુકાન બધું મળે. અને ભાગ વિના પાવત નહીં. આ ભજન છે ને, આ ભાગ હોય તો સંભળાય, નકર એક જણું દવાખાનાનું બોર્ડ મારીને બેઠેલો ને ત્યાં બરોબર સાહેબે એવું લખેલું કે 4 વાગ્યા પછી બહેનોને જોવામાં આવશે, એટલે ટૂંકામાં તપાસ કરવામાં આવશે, પણ ટૂંકો શબ્દ લખ્યો કે બહેનોને જોવા માટે 4 વાગ્યા પછીનો ટાઈમ. એમાં ડૉક્ટર 3:30 આવે ને કાકા એક 70 વર્ષના કાયમ બેઠા હોય. એટલે ઓલા 2-3 દી ડૉક્ટરે કાંઈ ન કીધું. પછી કાકાને કીધું, બાપા તમને કાંઈ બીમારી હોય તો હું દવા આપું, પૈસા ન હોય તો હાલશે, પણ તમે કાંઈ અહીં 3:30 આવીને હું કામ બેસી જાવ છો? એ કે ભાઈ હું તંદુરસ્ત છું, મને કોઈ રોગ નથી, એવી કાંઈ વાત ન કરતો હલકી. કે એ કે પણ તો 3:30 મારા ઓટલા આવીને હું કામ બેસી જાવ? એ કે તું બોર્ડ જો, ત્યાં લખ્યું ને 4 વાગ્યા પછી બહેનોને જોવામાં આવશે, એટલે હું જોવા માટે આવું છું યાર, તારા બોર્ડને માન આપ્યું છે. હવે સાહેબ એને ભજન ક્યાંથી સંભળાય? આ ભજન તો સાહેબ સંત કૃપા થાય, કોઈ ગુરુ મહારાજની કૃપા થાય. અને આ સંગીતની દુનિયા છે સાહેબ, સાંભળજો, આમાં બધું મળે. તમારા ને મારે શું લેવું છે ને એ તમારે ને મારે ગોતવાનું છે. આમાં સારું મળે, નરહું મળે, આનંદય મળે, કાંઈક ભવપાર તરવા માટે. નકર નથી 80-80 વર્ષ લગી ભજન નથી સમજાતું બાપુ. હા, 80 વર્ષના કાકા ખાટલા મૂતા ને યમરાજ આવ્યો. બોલો યમરાજા. એ કે હાલો લ્યો બાપા. એ કે કઈ બાજુ? બસ. એ કે સીઠી ફાટી ગઈ, પૂરું થઈ ગયું, બસ 80 એ પૂરું. હા હાલો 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 બાપા, તમારે હારે જ આવું, પણ 5 મિનિટ ઉભા રહ્યો ને તો એક કામ છે. યમરાજા કે હજી હું બાકી રહી ગયું? કામ તમારા માટે છે. એ કે હું પણ કયો તો ખરા. એ કે અમારું ધરતીનું અમૃત એટલે તમને મીઠી સાપ આવી છે.
યમરાજા કે જલ્દી બનાવો, ટાઈમ નથી. હવે બાપા અંદર ગયા, પણ 80 વર્ષના કાકા ભૂકા કાઢ નાખે એવા. સા તપેલી મૂકી, પણ અંદર આટલો બધો અફીણનો ખાંગડો નાખી દીધો અને લાલ સટક જેવી સા બનાવીને વાટકો ભરીને યમરાજાને દીધી હો. એ કે લ્યો આ અમારું ધરતીનું અમૃત નહીં. યમરાજાએ પીધો વાટકો, પણ ન્યા ન્યા ઢળી ગયા. 3 કલાકે ભાનમાં આવ્યા યમરાજા. પછી દાદાએ જે ઓલો સોપડો યમરાજા નહોતો ને એ જોયો, પહેલા જ પાને મોત હતું. એ બાપાએ ધીમે એક દિન પાનું કાપીને છેલ્લે સોટાડી દીધું, છેલ્લે વાળાને આગળ લઈ લીધો. યમરાજા 3 કલાકે જગ્યાએ કે બાપા ધરતીનું અમૃત બહુ સારું, હું તમારા ઉપર ખુશ થઈ ગયો છું. એ કે હવે તમને નથી લઈ જાઓ. પહેલે પાનું ફાડી અને યમરાજા કે હું તમને છેલ્લે લઈ જાઉં, છેલ્લે વાળાને પહેલા લઈ લઉં. એનો એ ભાભો મર્યો, એનો એ બોલો. સાહેબ કર્મ કોઈને છોડે નહીં, કર્મ એવું કરો. હું આ બેનું દીકરીઓ બેઠી છે, મારે બેનને રજૂ કરવી છે એટલા માટે વાત કરું કે સાહેબ આ કડિયા કુંભાર સમાજ બેઠો છે, આમાં ભણેલ ગણેલ દીકરી હોય, કદાચ હારે વહી ગયો એને મુબારક, પણ 18-20 વર્ષની દીકરી હોય અને સાહેબ આજ પેપરમાં વાંચીએ આપણે બાપુ, હજારો શબ્દો વાંચીએ કે ફલાણાની દીકરી ભાગી ગઈ, ફલાણાની દીકરી ભાગી ગઈ. તો આ કડિયા સમાજનું આંગણું છે અને જેટલી દીકરીઓ બેઠી છે એને એક પ્રાર્થના કે 20 વર્ષે કોઈ દી એવો સંકલ્પ થાય, એવો વિચાર આવે ને તો 20 વર્ષે આમ પાછળ નજર કરજો, બાપના આંગણા સામું જોજો. તમને વિચાર આવે ખાલી કે મારે આની સાથે પ્રેમ થઈ ગયો, ભાગી જવું, આવો વિચાર આવે તે બાપના આંગણા સામું ખાલી જોઈ અને 2 મિનિટ આંખ વીચીને વિચાર કરજો કે જે માએ 9 મહિના ઉદરમાં મને રાખી, મારા બાપે પાળી પોછીને મોટી કરી, આ 20 વર્ષે હું ઓલા અભાગ્યા રે ભાગી જાય ને, આ મારા બાપની આબરૂ અને મારી માની આબરૂ, મારા કુટુંબની આબરૂ કેવી થાય, આ એક વિચાર કરી અને તમે પાછા વળી જાઓ સાહેબ, મારી ગેરંટી છે. એટલે આ દીકરી પાત્ર છે એવું છે સાહેબ, કારણ કે કાવ જાજા કાગોલિયા અને કાવ જાજા કપૂત, હકડી સી મયણ ભલી અને હકડો ભલો સપૂત. સાહેબ દીકરી પાત્ર એવું છે, મારે બેનને રજૂ કરવી એટલા માટે હું વાત કરું છું સાહેબ. હા હા હા, આ લાઈવ પ્રોગ્રામ છે બાપુ, તમારી ચેનલમાં છે? હા હા, લગભગ 3-4 પ્રોગ્રામ બાપુની ચેનલમાં મારા થઈ ગયા, પણ હું આવું ને તે બધા કાપી નાખે છે, આગળનો ભાગ જોવે છે. આ બાપુની ચેનલમાં લાઈવ પ્રોગ્રામ છે, એકવાર જોરદાર તાળીઓથી વધાવો. એમાં રામકથાય મળે, ભજને મળે, લોક સાહિત્ય મળે. યાર આ બાપુએ છે ને બહુ ભગીરથ કામ કર્યું છે. કદાચ રૂબરૂ કોઈ ના આવીએ કે ને ગોપાલદાસ બાપુની ચેનલને ખાલી આમ અડો સાહેબ, એમાંથી એવા શબ્દો મળશે તમારું ને મારું જીવનનો ઉદ્ધાર થઈ જાય. કારણ કે આ સાધુડો એવો છે ને સાહેબ, બધાને હારે લઈને હાલવા વાળો છે. ગવત્રીની હારે રાખે, મા બાપને કેમ ઘરમાં હાચવાય એની સલાહ આપે, ભાઈઓને કેમ ભેગું રહેવું એની સલાહ આપે. અને સાહેબ 100 વાતના દુઃખ હોય ને તો એમાં તિરાડ કોઈ દી ન પડવા દેતા યાર. એનો એક નાનો એવો પ્રસંગ 2 મિનિટનો સાહેબ, બે માણસ છે ને બર્થડે આવે એટલે કેક કાપે, પછી બટકું બટકું ખાય, પછી આખું વરહ બાંધે.
આખું વરહ ભાગ્ય બાંધે. પછી એક દી બાઈ બહુ સમજણી બાપુ, બાઈએ એટલું કીધું કે આપણે વરહે બર્થડે ઉજવી, પછી આખું વરહ બાંધી છે, આના કરતા એક કામ કરી, આજથી બાંધવાનું બંધ, તો આપણે બે એક એક નોટબુક લઈ લઈ, મારી ભૂલ આવે તમારે લખવી, તમારી ભૂલ આવે તો હું લખીશ. આવતા વર્ષે આપણે બર્થડેને દિવસે બધાને આમ દેખાડવી, સામે સામે આટલી આટલી ભૂલું કરી. અને ભાઈ વરહ વહી ગયું અને બર્થડે આવ્યો એટલે બેને કીધું લાવો તમારો સોપડો, મારી કેટલીક ભૂલ છે. ઓલા એ તો એક બેને આપી હતી એ ભરી દીધી, ત્રણ બીજી ભરી. એ કે આટલી બધી તારી ભૂલ છે. બેન કે હશે મારી ભૂલ થઈ ગઈ, આટલી ભૂલ મેં કરી. હવે ઓલો ભાઈ કે તમારી નોટબુક મને દેખાડો. બેને આમ નોટબુક દીધી ને તો હાવ કોરી હતી. અને પુરુષ એટલું બોલ્યો કે મારી એ કોઈ ભૂલ નહોતી, કે ઘણી બધી ભૂલ હતી, પણ હું લખું ને તો હું તમારું અડધું અંગ છું, તમારી આબરૂ જાય ને મારી આબરૂ જાય. જીવન મળ્યું છે, સારું જીવી લ્યો. દરિયાનું પાણી ઉપરથી સારું દેખાય, એમાં આંટો મારી લેવાય, એમાં કાદવ ખોળવા ન જવાય. એમ જીવનમાં અઢળક ભૂલું થતી હોય ભાઈઓની, એને કોઈ દી ગણીને ગાંઠ ન બંધાય. અને આવો વરહ ઉજળો આવે, આવા બાપાનું જન્મ જયંતિ હોય અને એની માલપા એવા કંઈક તિરાડો પડી હોય ને, તો મારા બાપ આ કડિયા સમાજ એ તિરાડોને બૂરી દેજો ને ભાઈઓ બથે મળી અને સાહેબ હો ભૂલ હો ગુના માફ કરી અને અમે અમારા ભાઈઓ છીએ, આની ભૂલ ન હોય અને ભૂલ હોય તો હું નાનો છું, કોઈ દી સ્વીકારું નહીં. આવો જે દી અંદરથી નાદ નીકળશે ને સાહેબ, કોઈના બાપની તાકાત નથી આ કડિયા સમાજને ટકોર કરી શકે સાહેબ. આ સમાજ આપણો એવડો છે સાહેબ, ધંધામાં આગળ છે, બધી રીતે આગળ. એકતાનું પ્રતીક એટલે આ તમારી સોસાયટી છે. હું જાહેરમાં કહું છું, અહીંયા એટલો એકતાનો એક થંભ ઊભો થઈ ગયો હોય, આની માલપા કોક દી કોક તિરાડ પડે તો એને ભૂલી જાજો, અમારો છે એવું માની અને સાહેબ એને માફ કરીને ભેગો ભેળવી દેજો. ઠેર ઘણી બધી આગળ વાતો કરવી છે, પણ આપ જેની રાહ જોઈ રહ્યા છો એવી નાનપણથી આ ફળિયાની માલપા ખૂબ ગાયું છે, ખૂબ તમે એને પ્રેમ આપ્યો છે. અને મેં કીધું એમ 11 વર્ષની હતી ત્યારે પણ આ સ્ટેજ ઉપર અમે સાથે હતા. અને આજ બેન ખૂબ યુવાન, પણ કલા તો એને ભગવાને અઢળક આપી છે. તો બેબી મિત્તલ, એને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી આપણે વધાવીએ અને મિત્તલને વિનંતી કરીએ, 10-12 વર્ષ આવી આપણે બધાને ઓળખીએ છીએ કોને હું ભાવે છે, બરાબર ને? જે હવને ભાવતો હોય એ પીરસી દ્યો. જોરદાર તાળીઓની વચ્ચે આવે બેબી મિત્તલ. મિત્તલબેન એકવાર જોરદાર તાળીઓથી વધાવજો.